Narmada પર નજર કરીએ તો જિલ્લામાં જમીન વળતરની માંગને લઈને ગોરા ગામના ગ્રામજનોએ ધરણા પ્રદર્શન કર્યું હતું. એકતાનગર ખાતે આવેલ એકતા નર્સરીની બાજુમાં આવેલી જમીન વિકાસ કાર્યોમાં ઉપયોગમાં લેવાઈ હોવાને કારણે ગ્રામજનો યોગ્ય વળતર અને ન્યાયની માંગ સાથે ધરણા યોજ્યા હતા. આ દરમિયાન તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ હતી અને Narmada પોલીસ ઘટના સ્થળે પહોંચી ગ્રામજનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો અને કેટલાક સમય ગ્રામજનો અને પોલીસ વચ્ચે હળવું ઘર્ષણ પણ સર્જાયું હતું. બાદમાં ગ્રામજનોને મામલતદાર કચેરી ખાતે લઈ જવામાં આવ્યા, જ્યાં મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. ગરુડેશ્વર મામલતદારે ખેડૂતોને ખાતરી આપી કે તેમની સમસ્યાનો યોગ્ય ઉકેલ લાવવા માટે તંત્ર ગંભીરતાથી પ્રયત્ન કરશે. ગ્રામજનોએ જણાવ્યું કે અમારી જમીન વિકાસ માટે લેવામાં આવી છે, પરંતુ વળતર મળ્યું નથી. અમને ન્યાય મળે તે જ અમારી મુખ્ય માંગ છે.
આજે અમે ભૂખ હડતાલ માટે આવ્યા હતા. જે અમારી જમીન છે, જે આપણો સર્વે નંબર છે 14, જેનું કામ અત્યારે પણ ચાલુ છે અને પહેલેથી જ ચાલુ છે. આજે અમે 2-3 મહિનાથી અમે આના માટે કોશિશ કરીએ છીએ, જે અમારો હક મળે, જે અમારી જમીન જાય છે એનો અમને વ્યાજબી વળતર મળે, જે અમારો જે પ્રશ્ન છે નિકાલ આવે. તો આજે અમે શરૂઆત 10 વાગ્યાથી કરી હતી. ત્યારે અમે જ્યારે ઘરેથી નીકળતા હતા ત્યારે પોલીસવાળા દ્વારા આવીને 4-5 ભાઈને કે ચાલો તમને નીચે લઈ જઈએ છીએ એમ કરીને બેસાડી, ગાડીમાં બેસાડીને લઈ જવામાં આવે છે અને અહીં લાવવાના બહાને પોલીસ સ્ટેશનમાં લઈ જવા છે. ત્યારે આ અમારા કનુભાઈ અને અમારા એક બીજા દાદા હતા, એ ચાલુ ગાડીમાં પોલીસની ગાડીમાંથી કૂદી પડે છે, કારણ કે અમારે અહીં આવવાનું હતું, પોલીસ સ્ટેશન જવાનું નહોતું. ત્યારબાદ અહીં આવીને અમારી બોલાચાલી થાય છે, ખેંચામ ખેંચી થાય છે, ઘર્ષણ બી થાય છે થોડું ઘણું. અને ત્યારબાદ અમને થોડીક સૂઝબૂછ થતાં અમને મામલતદાર પાસે લઈ જવામાં આવે છે. જ્યારે મામલતદારની ત્યાં અમે જઈએ છીએ ત્યારે એ લોકો અમને લેખિત આપવા માટે એ લોકો જવાબ આપે છે અમને. ત્યારે એ જવાબની અંદર અમને એવું કહેવામાં આવે છે કે જે તમારી જમીન છે 3 એકર અને 5 ગુંઠા જેટલી, એ તમને અમે આપીશું અને જે 1987માં જેના 18 વર્ષ પૂરા થશે એમને 5 લાખ રૂપિયા આપીશું. ત્યારે અમારે એવું કહેવું છે કે જ્યારે એમાં અમારા કોઈના પણ 18 વર્ષ પૂરા થતા નથી અને એ કોઈ અમને લાભ મળવા પણ યોગ્ય નથી અને એ અમને સ્વીકાર નથી. ત્યારે અમે એવું કીધું કે જે ગોરા ગામની અંદર જે કોઈ સરદાર સરોવર નિગમની જમીન છે એ અમને આપો. ત્યારે એ લોકો એવું કહેવામાં આવે છે કે ના, એ અમારું પોસિબલ નથી. ત્યારે અમે કીધું કે આ બની શકે છે, આ ઘટના બની શકે છે, કારણ કે જે તે સમયમાં જે જમીન છે અમારી એ સરદાર સરોવર નિગમને મળી, એ નિગમે પાછી સુરપાણેશ્વર ટ્રસ્ટ કર્યું છે, તો એ આપી શકે છે, તો ખેડૂતને એમની જમીન કેમ ના આપી શકે, એ અમારો પ્રશ્ન હતો. ત્યારે મામલતદારે અમને એવું કીધું છે કે 2 દિવસની અંદર તમને 2 દિવસની બાંયધરી આપે છે કે 2 દિવસની અંદર તમને યોગ્ય જવાબ આપીશું ને 2 દિવસની અંદર તમે અમે જે કંઈ અમારું છે એ નિગમ જોડે વાત કરીને ગોરા ગામની અંદર તમને જમીન મળે એવો પ્રયાસ કરીશું. એ અમને આજે મામલતદાર સાહેબ ત્યાંથી નિવેદન આપવામાં આવ્યું હતું. તે મૌખિક આપવામાં, લેખિત નથી આપવામાં આવ્યું, મૌખિક આપવામાં આવ્યું હતું.
સીટર નંબર 14, એમાં અમે ધરણા ઉપર બેસવાનું અમે આયોજન કર્યું હતું. તો મારે ઘેરે આવીને પોલીસને વેર્નિંગ ને બધું લઈને મેં આવતી તો મને વાટેથી જીપમાં બેસાડીને મને લઈ ગયા. તો મેં રસ્તામાં જતાં જતાં પુલમાં મેં દરવાજો ખોલીને કૂદી પડ્યો. મેં ગાડીમાંથી, પોલીસની ગાડીમાંથી, મને કઈ કઈ લઈ જાવ છે એમ કહી. તો મેં પછી ત્યાંથી ગાડીમાંથી કૂદીને પછી મેં કીધું મારા ખેતર લઈ જાઓ. ખેતર લઈ જવાના બદલે મને પોલીસ સ્ટેશનમાં લઈ જતા હતા. તો મેં ગાડીમાંથી ઉતરીને પછી મેં પાછો ખેતરમાં આવ્યો. તો ખેતરમાં આવ્યો તો મને પછી અહીંયા પાછી ઝપાઝપી કરી દીધું. લાઠી ચાર્જ થવાનો હતો પણ લાઠી ચાર્જ નહીં કર્યો. પછીને અમને પાછા બધા સાહેબો આવીને મામલેદાર સાહેબ ત્યાં લઈ ગયા ગૌડેશ્વર. તો ગૌડેશ્વર લઈ ગયા તો અમને કીધું કે તમને 5-5 લાખ રૂપિયાનું પેકેજ મળશે. તો પેકેજ અમને મંજૂર નથી. તો પેકેજ અમને મંજૂર નથી તો અમે કીધું કે આ ગોળા ગામમાં જમીન છે નિગમની, એ અમને આપે. તો એ અમને લિખિતમાં નહીં આપ્યું, મૌખિકમાં આપેલું છે, આપવા કીધું છે.
મૌખિક આશ્વાસન આપ્યું.
તો આશ્વાસન આપ્યું. પછી અમે આવતા રહ્યા. ને મારું નામ છે કનુભાઈ સન્નુભાઈ તડવી.
સરકારને.
આગામી જો અમને નિર્ણય નહીં આપે તો અમે 31 તારીખે અમે આ 2 દિવસની અંદર અમને આંદોલન જવાબ નહીં આપે તો અમે પછી 31 તારીખે અમે પાછા એમને કરીને ધરણા ઉપર બેસી.
31 તારીખે આંદોલન કરવાનું. 31 તારીખે આંદોલન, ધરના પર બેસવાનું.